તો હલો, જય માતાજી મિત્રો, હું Prakash Baraiya તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આપણી છે ને આ ચેનલમાં આપણો આ પહેલો વ્લોગ છે અને અત્યારે હે ને આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. તો પહેલાં છે ને આપણે માતાજીના મેલડીમાં આપણી વાડીએ બેઠા ને ત્યાં આપણે દર્શન કરી લીધા છે. અને આજે છે ને આપણે તુવેરમાં પાણી ચાલુ કરવાનું છે. તો હાલો એન્ડ સુધી બન્યા રહેજો. અને તો આજે છે ને આપણે તુવેરમાં પાણી વાળવાનું છે અને અત્યારે થયા છે સવારના દસ. તો હમણાં બપોરે એક વાગે પાવર આવે ને એટલે આપણે કરી દઈએ મોટર ચાલુ. હા, તો જોઈ લો મિત્રો, અત્યારે થયા છે ને બપોરના એક અને પાવર આવી ગયો છે. જોઈ લ્યો, અહીં કણે હે ને આપણે તુવેરમાં હે ને આ બાજુ પાણી ચાલુ કર્યું છે. અને આવી કંઈક છે ને મિત્રો આપણે તુવેર છે. જોઈ લ્યો, હમણાં વરસાદ થયો ને તેમાં થોડોક ફાલ ખીરો છે, દેખાય તમને? તો આવી કંઈક તુવેર છે અને આ બાજુનો જોઈ લ્યો, આ બાજુનો ભાગ રહ્યો ને તે આપણે પાઈ દીધો છે. અને હે ને આજે આપણે આ છેલ્લો દિવસ છે. જોઈ લ્યો, આ નાકામાં બધે હે ને પાણી જાય છે. અને જોઈ લ્યો, રેડી. અને આ બાજુનો ભાગ દેખાય ને તમને, આ ઓળી છે, તો આ બધો ભાગ છે ને પી ગયો છે આપણે. એટલે હે ને મિત્રો જોઈ લ્યો, આજે આપણે આ નવા આઈફોનમાં, આપણે જે નવો આઈફોન લીધો ને તેમાં આપણે વીડિયો બનાવી છીએ અત્યારે. અને હે ને હવે મિત્રો આપણે જાવી પસાડ બાજુ જોવા, કેમ કે હજી ડારની મોટર આપણે ચાલુ કરવાની છે. એટલે હે ને આપણે ટાણા સામું પી જાય પાણી. તો જોઈ લ્યો, અહીંયા કણે આપણી ડ્રીપ પીડી છે અને જોઈ લ્યો આવી કંઈક તુવેર છે ને આમાં અત્યારે હે ને પાણી ચાલુ છે. જોઈ લ્યો, રેડી. અને મિત્રો આવડો વીડિયો છે ને આપણી નવી યુટ્યુબ ચેનલમાં આવી જાય, તો એ છે ને એ રીતે પણ સબસ્ક્રાઈબ કરી વાળજો. તો મિત્રો એપલ ફોનમાં કેવો કેમેરો આવે છે, એમાં તમને કેવો વીડિયો ક્વોલિટી લાગે છે તે મિત્રો આ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. તો જોઈ લો મિત્રો, છે ને આપણે દેખાય તો આવી કંઈક છે ને તુવેર છે અત્યારે. અને આવડા છે ને આપણે બકાલાનો કેરો રહ્યો ને તે એક ખાલી પાવાનો બાકી છે. તો હાલો એ આપણે જોઈ લ્યો, આપણે ડારની મોટર રહી ને એ કરી વેરી છે ચાલુ. તો હવે હે ને બસ બાકી બધી તુવેર છે ને આપણે પાઈ દીધી છે. તો જોઈ લ્યો, ડારની મોટર ખાલી વેરી ચાલુ જોઈએ, અહીંયા દેખાય. આમાં આપણે એપલના ફોનમાં ડાયરેક્ટ ટુ એક્સ ઝૂમ કરી નાખે. જોઈ લ્યો, રેડી. હા, તો જોઈ લીધું ને મિત્રો આપણે, બરોબર. તો હાલો પી જઈને પછી કરી દઈએ બંધ. હા, તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું થાય. વીડિયો ક્લિક કરો ને આ વિડીયોમાં ન હોય ને તો આ વીડિયો ક્લિક કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ માં. ત્યારે બધાને જય માતાજી.